મહેસાણા જિલ્લાના વડનગરમાંથી ધાર્મિક ભક્તિભર્યું દ્રશ્ય સામે આવ્યું છે. શ્રાવણ માસના પાવન પ્રારંભે અતિ પ્રાચીન હાટકેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી. નાગર સમાજના ઈષ્ટદેવ ગણાતા હાટકેશ્વર મહાદેવના દર્શન અને પૂજાનું શ્રાવણ માસમાં વિશેષ મહત્વ રહેલું છે. આજે અહીં એકસો આઠ દીવાની ભવ્ય આરતી યોજાઈ, જેમાં ભક્તો ભજન, કીર્તન અને શૃંગાર દર્શન દ્વારા ભગવાન શિવને અર્પિત થયા. મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાયો છે અને શ્રાવણ માસ દરમિયાન રોજિંદી આરતી અને ધાર્મિક ક્રિયાઓ ભક્તોની આસ્થા વધારશે. અનેક ભક્તો પરિવાર સાથે પૂજન અર્ચન કરવા માટે મંદિરે પધારી રહ્યા છે. હાટકેશ્વર મહાદેવ મંદિર ભક્તો માટે શ્રદ્ધાનો પ્રકાશ સ્તંભ બની ચૂક્યું છે.
બાવીસો વર્ષ જૂનું ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. સ્વભૂ મંદિર છે. અહીંયા દેશ પરદેશના, બીજા રાજ્યોના પણ ઘણા યાત્રાળુઓ આવે છે. અહીંયા શ્રાવણ મહિનામાં જબરજસ્ત ભીડ જામે છે. નાના બાળકો પણ સેવાની અંદર આપતું હોય છે. નાના બાળકો ઘણી સેવા અહીંયા આપતા હોય છે. ઘણા યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે. આખો શ્રાવણ મહિનો અહીંયા ભીડ ભીડ જામે છે અને હાટકેશ્વર મહાદેવના જય જયકાર બોલાવે છે.
ચંદુભાઈ ચિમનલાલ રામે, ટ્રસ્ટી, હાટકેશ્વર મહાદેવ સંસ્થાન, વડનગર. પવિત્ર શ્રાવણ માસના આ વિશેષ પૂજન, અર્ચન તેમજ દર્શન એનો એક વિશેષ અનુષ્ઠાન શ્રી હાટકેશ્વર મહાદેવ સંસ્થાનમાં અમે વ્યવસ્થાપૂર્ણ રીતે ચલાવી રહ્યા છીએ. આવનાર યાત્રિક, દર્શનાર્થી તેમજ જેમને પણ પૂજા કરવાની ભાવના છે એમને પણ અહીંયાથી પિતાંબર વગેરે પૂજાપો સહિત બધું આપી અને પૂજન સામગ્રી આપી અને પૂજાની વ્યવસ્થા કરાવીએ છીએ. સાથે સાથે યાત્રિકો જે આવે એમના માટે પાર્કિંગ, નિવાસ વ્યવસ્થા, અલ્પાહારની વ્યવસ્થા વગેરે પણ અહીંયા રાખેલી છે. આ સાથે જાહેર જનતા માટે પણ સોમવાર શ્રાવણના એના વિશેષ મેળાનું પણ આયોજન કરેલું છે. સવારે સાડા સાતથી બપોરે ત્રણ સુધી દરેક ભક્તો પૂજાનો લાભ લઈ શકે અને સાથે સાથે સાંજે સાયં શણગાર અને સાંજે આરતી પણ, ભગવાનની સાયં આરતી શણગાર સહિત કરવાનું પણ આયોજન કરેલું છે. સર્વે હરિભક્તો શિવભક્તો બધા અત્રે આનંદથી આ પરિસરમાં આવે, નિવાસ કરે, રહે, દર્શન કરે, ભગવાનની ભક્તિ કરે અને સતત ભગવાનની સાથે જોડાયેલા રહે એવી શુભેચ્છા સહ જય હાટકેશ, જય હાટકેશ.
જય હાટકેશ. હું શાસ્ત્રી રાવલ નિરંજનભાઈ ચિમનલાલ હાટકેશ્વર મંદિરમાં પૂજારી તરીકે સેવા આપું છું. હવે આજથી પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલ્યો. શ્રવણ શ્રવણનો શ્રવણના મતલબ જ શ્રાવણ છે, એટલે ભગવાનનું નામ શ્રવણ કરો, ભગવાનનું કીર્તન કરવાનું. ચતુર્માસ હોય છે એટલે ભગવાન વિષ્ણુ પાતાળમાં જાય છે અને આખા સૃષ્ટિનું પાલનહારની સર્જનની જવાબદારી શિવજીની હોય છે. એટલે આ શ્રાવણ મહિનો બધા જ મહિનામાંથી શિવના પવિત્ર પવિત્ર માસ ગણાય છે. ગઈકાલે જે અમાસ થઈ, અહીંયા ભગવાન હાટકેશ્વર દાદાના મંદિરમાં સાંજે ભગવાનનો ધૂપ આરતી થઈ, દીપદાન કર્યું અને આજે વહેલી સવારથી જ ભક્તો અહીંયા ઉમટે છે. હાટકેશ્વર મહાદેવજી લગભગ મારા ખ્યાલ મુજબ બે હજાર વર્ષ ઉપરનું મંદિર છે અને આ હાટકેશ્વર હટક એટલે સોનું અને સોનું એટલે ઐશ્વર્ય, તો ઐશ્વર્ય આપવાવાળા ભગવાન હાટકેશ્વરની કૃપા મેળવવા માટે દેશ વિદેશથી બધા ભક્તો આવે છે. નાગર બ્રાહ્મણો ખાસ કરીને આવે છે. ગામના વડનગરની આજુબાજુના લગભગ પચાસ સો કિલોમીટરના બધા ભક્તો આવે છે અને શ્રાવણ મહિનામાં વિશેષ અહીંયા પૂજા કરવામાં આવે છે. જે કોઈ પણ આવે એમણે અહીંયા ષોડશોપચાર, પંચોપચાર, પાઠાત્મક લઘુદ્ર, હોમાત્મક લઘુદ્ર આદિ આ બધા પવિત્ર કર્મો અમે કરાવીએ છીએ. અને દર શ્રાવણ મહિનાના સોમવારે, જેટલા પણ સોમવાર હોય એ દરેક સોમવારે અહીંયા વર્ષોથી મંદિરના આજુબાજુ મેળો ભરાય છે અને એ મેળામાં પણ આજુબાજુના ગામના ભક્તો આવે છે. અને હાટકેશ્વર દાદા એક તો સ્વયંભૂ છે અને આદ્યલિંગ છે, એટલે એવું કહેવાય છે કે કદાચ તમે બાર જ્યોતિર્લિંગના દર્શન ન કર્યા હોય પણ ભગવાન હાટકેશ્વરના દર્શન કરો તો પણ બાર જ્યોતિર્લિંગનું પૂજાનું ફળ મળે. તો એવા ભગવાન હાટકેશ્વર છે અને હાટકેશ્વર દાદાના પૂજારી તરીકે સેવા કરવાનો જે મને આ લાભ મળે છે એ બદલ હું પણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું વિનંતી કરું છું કે જીવનમાં વધારે નહીં પણ એકવાર તો તમે અહીંયા આવશો તો ભગવાન તમને વારંવાર બોલાવશે અને આપની જે પણ મનોકામના હોય એ ભગવાન હાટકેશ્વર પૂર્ણ કરશે એવી મને શ્રદ્ધા છે. અહીંયા આવનારા સર્વે ભક્તોની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા ભગવાન પૂરી કરે છે.